માંડવી વાવી હે કે સીણા?
હે?
માંડવી વાવી હે કે સીણા?
સીણા, માંડવી તો રાપલી છે. હાલો.
આમાં સીણા માંડવી બધું ભેગું છે. ખબર પડતી નથી માંડવી રાપલવી કે સીણા રાખવા કે માંડવી રાખવી. જ્યાં અહીંયા ડેમ હોતન છે, નાવું હોય આવી જજો. જ્યાં એક હાઈલો આવે છે.
એ બળી ગયા, ખવાય એવું નથી.
જ્યાં મકાઈ બકાઈ થઈ ગઈ રાખ ડેમમાં.
એ બળી ગયા.
જો પાણી ઘરી ગયું હતું, વરસાદ વાહેલા વરસાદ થયા ને એમાં પાણી ઘરી ગયું હતું, મકાઈ સુકાઈ ગઈ. આ માંડવી જો પાછી ઉગી ગઈ, આવડી આવડી થઈ ગઈ. હવે એમાં સીણા વાવ્યા છે, શું થાય, પાછો વરસાદ આવશે તો પાછું બુડી જાય આ ખેતર. એટલું છે આ ખેતર. ત્યાં પડખે જ ડેમ છે.
અને હવે આપણે જવું ભૂપતનું ભોયરું જોવા.
હવે જવાનું છે ભૂપતનું ભોયરું જવા. તમારે બધાને જોવું હોય તો અમાર વિડીયોમાં રહેજો, ભૂપતનું ભોયરું અમે દેખાડીશું.
લાઈક શેર ને ફોલો કરો. કૂતરા હે.
જવામાં અને કૂતરા પકડી લીધું છે કાંઈક, જા જંગલમાં ઠેકડા મારે, દેખાતું નથી.
મને તો એવું લાગે હાહલું હોય એવું.
પકડી લીધું માછલું બાછલું. ઓ ઓ
સારું બેસકું લાગે.
કાંઈક પકડી લીધું, દેખાતું નથી ખડમાં ને ખડમાં. જા આપણું હાથી હવે હાલી ગયું બધું આખું ખેતર. સેલી ઉથલ છે હવે, પસાટના કેરા હાંકવાના છે, એ હાલી જાય એટલે પૂરું. હવે જો આટલું અંધું આખું ખેતર હાલી ગયું.